Srimad Bhagwatam સ્કંધ ત્રીજો, અધ્યાય 16મો. વૈકુંઠના દ્વારપાળ જય વિજયને મુનિઓનો શાપ. બ્રહ્માજીએ કહ્યું, યોગ ધર્મને વરેલા મુનિઓએ કરેલી સુંદર સ્તુતિ માટે તેમને અભિનંદન આપ્યા પછી શ્રી ભગવાને કહ્યું, જય અને વિજય નામના મારા પાસારદોએ મને અવગણીને તમારો મોટો અપરાધ કર્યો છે. ભક્તના ચરણે અપરાધ કરવો બહુ મોટી ભૂલ છે, પણ તફાવત એ છે કે સંજોગ વસાત જો અપરાધ થઈ જાય તો પણ ભગવાન તેનું રક્ષણ કરે છે. અહીં વપરાયેલો શબ્દ અતિક્રમમ દર્શાવે છે કે ભક્તનો અપરાધ કરવામાં સ્વયં ભગવાનની અવગણના થાય છે. દ્વારપાળોએ ભૂલથી મુનિઓને વૈકુંઠ લોકમાં પ્રવેશવા રોક્યા હતા, પરંતુ તેઓ ભગવાનની દિવ્ય સેવામાં પરોવાયેલા હોવાથી ઊંચી પદવીના ભક્તો વડે તેમનો વિનાશ થાય એમ અપેક્ષિત ન હતું. ભગવાન સમજી ગયા હતા કે મુનિઓએ તેમના ચરણ કમળના દર્શન તો કર્યા જ ન હતા, તેથી જ આ તકલીફ ઊભી થઈ હતી. ભગવાન એવા દયાળુ છે કે ભક્ત માટે કોઈ વિઘ્ન આવે તો પણ તેઓ પોતે એવી ગોઠવણ કરે છે કે ભક્ત તેમના ચરણ કમળના દર્શનથી વંચિત રહેતો નથી. જેની ભક્તિ ને આકાંક્ષા હતી તે લક્ષ્મી દેવીની સાથે આવ્યા હતા, તે પણ મહત્વનું છે. સામાન્ય જનોને લક્ષ્મી દેવીના દર્શન થતા નથી, પરંતુ ભગવાન એવા દયાળુ છે કે ભક્તોએ આવા બહુમાનની આકાંક્ષા રાખી ન હતી, તેમ છતાં તેઓ લક્ષ્મી દેવી સાથે પ્રગટ થયા હતા. હે મુનિજનો, મારા પ્રત્યે તમે ભક્તિભાવ ધરાવો છો, તમારો અપરાધ થયો છે અને પરિણામે તમે જે સજા તેમને કરી છે તેને હું માન્ય રાખું છું. મારા માટે બ્રાહ્મણ સર્વશ્રેષ્ઠ પુરુષ છે અને તે મને અતિ પ્રિય છે. દ્વારપાળો મારા સેવકો હોવાને કારણે તેમણે જે અનાદર બતાવ્યો છે તે વાસ્તવમાં મેં જ બતાવ્યો છે. આને હું મારો જ અપરાધ ગણું છું, તેથી જે બનાવ બન્યો છે તે માટે હું તમારી ક્ષમા માગું છું.
ભક્તે કરેલો કોઈ પણ અપરાધ ભગવાન પર લાગેલા ડાઘ જેવો છે. બીજા સાથેના, ખાસ કરીને ભાગવત ભક્ત સાથેના વ્યવહારમાં સદા સાવચેત રહેવાની ભક્તની ફરજ છે. આ સમગ્ર જગતમાં મારા નામ, યશ અને ગુણોનું માત્ર શ્રવણ કરવામાં મગ્ન બનનાર પવિત્ર થઈ જાય છે. જો પૂરી ગંભીરતાથી મનુષ્ય કૃષ્ણ ભાવના સ્વીકારે તો તેને શુદ્ધ થયેલી જાણવી અને કૃષ્ણ તેને સર્વથા રક્ષણ આપવા માટે હંમેશા તત્પર રહે છે. ભગવાન અને તેમના ભક્ત વચ્ચેના સંબંધ આધ્યાત્મિક રીતે સુંદર હોય છે. જેમ ભક્ત વિચારે છે કે પોતે ભગવાનનો ભક્ત હોવાથી બધા સદ્ગુણોના તેમાં વિકાસ થયો છે, તેમ ભગવાન પણ માને છે કે સેવકો પ્રત્યેના તેમના ભક્તિભાવ થકી જ તેમનો દિવ્ય મહિમા વધવા પામ્યો છે. જેમ ભક્ત ભગવાનની સેવા કરવા માટે સદા ઉત્કુંઠ હોય છે, તેમ ભક્તની સેવા માટે ભગવાન પણ નિત્ય ઉત્કુંઠ હોય છે. ભગવાન અહીં કબૂલ કરે છે કે તેમના ચરણકમળની જરા જેટલી પણ રજ મેળવનાર મનુષ્ય તરત જ મહાપુરુષ થઈ જાય છે, એવો ગુણ તેઓ ચોક્કસ ધરાવે છે. છતાં મહાનતા પોતાના ભક્તો પ્રત્યેના તેમના સ્નેહને લીધે આવી છે. આ સ્નેહને કારણે જ લક્ષ્મી દેવી તેમને છોડીને જતા નથી અને માત્ર એક જ નહીં પણ હજારો લક્ષ્મી દેવીઓ તેમની સેવામાં તત્પર રહે છે. ભાગવત ભક્ત અથવા વૈષ્ણવ ભગવાનને સમર્પણ કર્યા સિવાય કશું ગ્રહણ કરતો નથી. વૈષ્ણવ તેના સર્વ કર્મફળ ભગવાનને સમર્પણ કરતો હોવાથી ભગવાનને ધરાવ્યા વગરની કોઈ વસ્તુ તે ચાખતો નથી. ભગવાનની અંતરંગ અને બહિરંગ શક્તિઓ વચ્ચે તફાવત એ છે કે અંતરંગ શક્તિ દિવ્ય જગતમાં સર્વ ઐશ્વર્ય નિરુપાધિક હોય છે, જ્યારે ભૌતિક જગતમાં બધા ઐશ્વર્યો ક્ષણિક આવિર્ભાવ હોય છે. ભગવાનની સર્વોપરિતા બંને જગતમાં સમાન છે, પરંતુ દિવ્ય જગત ભગવાનનું રાજ્યધામ કહેવાય છે, જ્યારે ભૌતિક જગત માયાનું રાજ્ય કહેવાય છે. બ્રહ્મ સંહિતા અનુસાર બ્રાહ્મણો, ગાયો, સ્ત્રીઓ, બાળકો અને વૃદ્ધજનો રક્ષણ રહિત જીવો છે. તેના હિત જાળવવા ભગવાન સદા ઉત્કુંઠિત રહે છે અને એ રીતે તેમની સ્તુતિ થાય છે.
તેઓનો કોઈએ દ્વેષ ન કરવો જોઈએ. જેમ બાળકોની કાળજી માતા પિતા રાખે છે તેમ સ્ત્રી વર્ગની સંભાળ પિતા, પતિ કે ઉંમરલાયક પુત્રે રાખવી જોઈએ. જેઓ નિરાધાર છે તેમની સંભાળ તેમના જે તે વાલીઓએ રાખવી જોઈએ, અન્યથા તેઓ યમરાજની સજાના ભોગ બનશે અને યમરાજને પાપી જીવોના અવચરણની દેખરેખ રાખવા માટે ભગવાને નિમાયેલા જ છે. જ્યારે ચાર રાજકુમારોએ જય વિજયને શાપ આપ્યો ત્યારે તેઓ કુમારો પ્રત્યે કઠોર ન થતા નમતું આપ્યું. બ્રાહ્મણો તથા વૈષ્ણવો પ્રત્યેના આચારની આ રીત હોવી ઘટે. કોઈવાર મનુષ્યને બ્રાહ્મણ દ્વારા સર્જાયેલી કોઈ ગંભીર પરિસ્થિતિનો સામનો કરવો પડે તો તે વખતે તેના પ્રત્યે તેવો ભાવ દાખવવાને બદલે તેને હસતા મુખે અને સૌમ્ય વ્યવહારથી શાંત કરવા જોઈએ. બ્રાહ્મણોને નારાયણના પ્રતિનિધિઓ તરીકે ગણવા જોઈએ અને નારાયણની જેમ તેમનો આદર કરવો જોઈએ. મારા આ બે સેવકોએ તેમના સ્વામીનું મન જાણ્યા વિના તમારી વિરુદ્ધ મર્યાદા ભંગ કર્યો છે. માટે જો તમે એટલું કરો કે તેમણે કરેલા પાપ કર્મનું ફળ તેઓ ભોગવે છતાં તેઓ વેલા મારી પાસે આવી જાય તથા તેમને અધપતનની અવધિ બહુ લાંબો સમય ન થાય એવી જો તમારી આજ્ઞા થાય તો તેને હું મારા ઉપર કૃપા થયેલી માનીશ. આ કથન ઉપરથી આપણે સમજી શકીએ છીએ કે પોતાના સેવકોને વૈકુંઠમાં પાછા મેળવી લેવા માટે ભગવાન કેટલા ઉત્કંઠિત છે. જય વિજયનો પ્રસંગ પતનનો નથી, તે એક અકસ્માત છે. આવા ભક્તોએ પાછા વૈકુંઠ લોકમાં બને તેટલા જલ્દીથી બોલાવી લેવા માટે ભગવાન હંમેશા આતુર રહે છે. એ સત્ય છે કે ભગવાન અને ભક્તો વચ્ચે ગેરસમજ થવાની કોઈ શક્યતા નથી, પરંતુ જ્યારે એક ભક્ત અને બીજા ભક્ત વચ્ચે વિસંગતિ કે વિરોધ થાય છે ત્યારે ભક્તને પરિણામ સહન કરવું પડે છે. તો પણ તે સહન કરવાનું થોડા સમય પૂરતું હોય છે. ભગવાન તેમના ભક્તો પ્રત્યે એટલા તો કૃપાવંત છે કે દ્વારપાળો અપરાધની તમામ જવાબદારી પોતે માથે લઈ લીધી અને વૈકુંઠ લોકમાં તેઓ સત્વરે પાછા આવે તે માટે મુનિઓને તેમણે વિનંતી કરી.
મુનિઓએ ભગવાનના શ્રીમુખેથી નીકળેલા વચનો કાન દઈને સમજવાનો પ્રયત્ન કર્યો, પણ ભગવાનનું કથન સંક્ષિપ્ત અને અર્થપૂર્ણ હતું. તેઓ શું કહેવા માગતા હતા તે મુનિજનો સમજી શક્યા ન હતા. તેઓ ભગવાનના કહેવાનો ભાવાર્થ અને ભગવાન શું કરવા માગતા હતા તે સમજી શક્યા નહીં અને ભગવાન તેમના પર પ્રસન્ન થયા કે ગુસ્સે થયા હતા તે પણ જાણી શક્યા નહીં. તો પણ ચારે બ્રાહ્મણ કુમારોએ તે ભગવાનના દર્શનથી અત્યંત હર્ષ પામ્યા અને તેમણે આખા શરીરમાં રોમાંચ અનુભવ્યો. મુનિઓ સમજી શક્યા હતા કે સર્વોપરી ભગવાન જાણે તેમણે પોતે કોઈ ભૂલ કરી હોય તેમ કહી રહ્યા હતા. તેથી ભગવાનના વચનો સમજવા અને તેમને માટે મુશ્કેલ તો હતા, પરંતુ ભગવાન એવા વિનમ્ર ભાવે કહી રહ્યા હતા કે તે મુનિઓ પર તેમની સર્વ કૃપામય અનુગ્રહ દર્શાવવા માંગતા હતા તે તેઓ સમજી શક્યા હતા. બ્રહ્મ સંહિતામાં બહુ સ્પષ્ટથી જણાવ્યું છે કે ભગવાન સર્વ કારણોના આદિ કારણ છે. નિસંદેહ દેવો તો ઘણા બધા છે, તેમાં બ્રહ્મા તથા શિવ મુખ્ય છે. ભગવાન વિષ્ણુ બ્રહ્મા તથા શિવના સ્વામી છે. યોગીઓના પ્રકાર ઘણા છે, જેમ કે કર્મયોગી, જ્ઞાનયોગી, ધ્યાનયોગી અને ભક્તિયોગી. કર્મીજનો ખાસ કરીને દેવોની કૃપા શોધતા હોય છે અને યોગીજનો પરમાત્માના આંશિક દર્શન માત્રથી તથા છેવટે તદ્રુપ્ત થવાથી સંતુષ્ટ થાય છે. પરંતુ ભક્તો નિરંતર ભગવાનના સંગમાં રહીને તેની સેવા કરવા માગે છે. જેના ચરણની ધૂળ બીજા લોકો પોતાના મસ્તકે ધારણ કરે છે તે લક્ષ્મી દેવી આપની સેવા માટે દરેક પ્રસંગે હાજર છે. તાત્પર્ય એ છે કે બધા ભગવાનના દાસાનુદાસ છે. ભગવાન છ ઐશ્વર્યો ધરાવે છે: અનંત સંપત્તિ, અનંત કીર્તિ, અનંત સામર્થ્ય, અનંત સૌંદર્ય, અનંત જ્ઞાન તથા અનંત વૈરાગ્ય. બધા દેવો અને બીજા જીવો ભાગ્યદેવી લક્ષ્મીની થોડીક કૃપા મેળવવા માટે તેની આરાધના કરે છે, છતાં ભગવાન તેનામાં આસક્ત થતા નથી. લક્ષ્મીજીને તેમના અનેક ભક્તોને સંતુષ્ટ કરવા માટે કેટલીક વાર આવવું પડે છે, પરંતુ તુલસી પત્રો તેમનું સ્થાન કદી છોડી જતા નથી અને તેથી ભગવાન શ્રી લક્ષ્મીજીની સેવા કરતા તુલસીની સેવાની વધારે પ્રશંસા કરે છે. લક્ષ્મીજી ભગવાનના ઐશ્વર્યથી આકર્ષાય છે. ભગવાન તેમના ઐશ્વર્યો માટે કોઈની કૃપા પર આધાર રાખતા નથી. તેઓ સદા આત્મનિર્ભર છે.
આ શ્લોકમાં ભગવાને ત્રિયુગ કહ્યા છે, એટલે કે ત્રણ યુગો સત્ય, ત્રેતા અને દ્વાપરમાં પ્રગટ થાય છે તે. ચોથા કળિયુગમાં તેમના પ્રગટ થવા વિશે ઉલ્લેખ થયો નથી. વેદશાસ્ત્રોમાં વર્ણવ્યું છે કે કળિયુગમાં તેઓ છન્ન અવતાર તરીકે આવે છે, એટલે કે અવતાર રૂપે ખરા, પરંતુ વ્યક્ત અવતાર તરીકે પ્રગટ થતા નથી, પરંતુ અન્ય યુગોમાં ભગવાનનો વ્યક્ત અવતાર હોય છે. તેથી તેમને ત્રિયુગ અથવા તો ત્રણ યુગોમાં અવતાર ધારણ કરનારા ભગવાન કહ્યા છે. ત્રણ યુગોમાં તપ, પવિત્રતા અને દયા, આ ત્રણ પ્રકારના આધ્યાત્મિક સંસ્કાર દ્વારા ધાર્મિક સિદ્ધાંતોનું રક્ષણ થાય છે. ભગવાનને એ રીતે પણ ત્રિયુગ કહ્યા છે. કળિયુગમાં આધ્યાત્મિક સંસ્કારની આ ત્રણ જરૂરિયાતોનો લગભગ અભાવ હોય છે, પરંતુ ભગવાન એવા દયાળુ છે કે આ કળિયુગ ત્રણ આધ્યાત્મિક ગુણોથી રહિત હોવા છતાં તેઓ તેમનો છન્ન અવતાર ધારણ કરીને આવે છે અને લોકોનું રક્ષણ કરે છે. આ યુગમાં પવિત્ર ભાગવતમ નામનો જપ કરીને ભક્તો રજોગુણ તથા તમોગુણ દૂર કરીને પોતાને શુદ્ધ કરે છે. વૈકુંઠમાં હોવા છતાં તેઓ ભગવાનના ભક્તોને શાપ આપવા ઈચ્છતા હતા. તેમની નિર્બળતાનો તેમને ખ્યાલ હોવાથી તેમણે હજુ પણ અસ્તિત્વ ધરાવતા તેમના રજોગુણો અને તમોગુણોને દૂર કરવા ભગવાનને પ્રાર્થના કરી હતી. ભગવદ્ ગીતામાં સ્વયં ભગવાને જ કહ્યું છે કે તે શ્રેષ્ઠ પુરુષોના આચરણ તથા ચરિત્રને સાધારણ લોકો અનુસરે છે. તેથી સમાજમાં આદર્શ ચરિત્રવાળા નેતાઓની જરૂર છે. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ અધિકારનું દ્રષ્ટાંત બતાવવા માટે આ ભૌતિક જગતમાં પ્રગટ થયા હતા. બ્રાહ્મણો તથા વૈષ્ણવોને બધા પ્રકારે દાન દક્ષિણા આપી ને મધુર વચનોથી સત્કાર કરવો જોઈએ અને જો કોઈની પાસે આપવા માટે કશું ન હોય તો ઓછામાં ઓછું મધુર વચનો કહી ને તેમનું <clears throat> સમરાદાન કરવું જોઈએ. ભગવાને કુમારો પ્રત્યે આવું આચરણ દર્શાવ્યું હતું. હે પ્રભુ, શુભ પંથનો વિનાશ આપ કદી કરતા નથી, કારણ કે આપ સર્વ શુભ સત્વના ભંડાર છો. આપની પ્રબળ શક્તિથી બહુજન હિત આપ અનિષ્ટ તત્વોનો નાશ કરો છો. આપ ત્રણેય લોકોના સ્વામી છો અને અખિલ વિશ્વના પાલનહાર છો. તેથી આપના વિનમ્ર વર્તનથી આપની શક્તિ ક્ષીણ થતી નથી. આપની વિનમ્રતા તો આપની દિવ્ય લીલાઓ દર્શાવે છે એ જ સાચું છે. જીવો તેમના અભિન્ન અંશો હોવાથી મૂળભૂત રીતે તેઓ પણ ભગવાનની જેમ સનાતન સ્વરૂપના ગુણ ધરાવે છે, પરંતુ જ્યારે તેઓ માયાના સંસર્ગમાં આવે છે ત્યારે તેમને વિસ્મરણને લીધે તેમની સ્વરૂપાવસ્થા ઢંકાઈ જાય છે. કુરુક્ષેત્રના યુદ્ધમાં કૃષ્ણની ઈચ્છાથી અર્જુન મારફતે દર્શાવેલ બળ પણ જરૂરી હતું, કારણ કે જ્યારે લોકો અત્યંત ધર્મવિહીન બને છે ત્યારે બળની જરૂર રહે છે. આવી બાબતમાં અહિંસા એ મૂર્ખામી છે. હે ભગવાન, આપ આ બે નિર્દોષ પુરુષોને અથવા તો અમને પણ જે કંઈ સજા આપશો તે અમે ભેદભાવ વગર સ્વીકારીશું. અમે જાણીએ છીએ કે અમે નિર્દોષ મનુષ્યોને શાપ આપ્યો છે. તે ચારે કુમાર મુનિઓ હવે જય તથા વિજય આ બે દ્વારપાળોને શાપ આપવારૂપ કૃત્યથી ઉદાસ થયા છે, કારણ કે ભગવાનની સેવામાં રહેલી મનુષ્યો કોઈ પણ અવસ્થામાં ભૂલ ન કરી શકે એ વિશે હવે તેઓ સભાન બને છે. જય વિજયને શાપ આપવાનો અહીં પશ્ચાતાપ છે. કુમારો હવે રજોગુણ તથા તમોગુણમાંની તેમની સ્થિતિ વિશે વિચારી રહ્યા છે અને ભગવાન પાસેથી કોઈ પણ પ્રકારની શિક્ષા સ્વીકારવા તેઓ તૈયાર છે. સામાન્યતઃ ભક્તો સાથેના વ્યવહારમાં આપણે દોષ શોધવાનો પ્રયત્ન ન કરવો જોઈએ. ભગવાને ઉત્તર આપ્યો, હે બ્રાહ્મણો, તમે જે સજા તેમને કરી છે તે મારા વડે જ નિર્મિત થયેલી છે એમ જાણો. તેથી તેમને અસુર કુટુંબમાં જન્મ લેવો પડશે. તેઓ વિચારથી મારી સાથે દ્રઢપણે જોડાયેલા રહેશે અને ટૂંક વખતમાં જ મારી પાસે પાછા આવી જશે. ભગવાને જણાવી દીધું કે જય વિજય દ્વારપાળોને મુનિઓએ આપેલી સજા ભગવાને પોતે જ યોજેલી હતી. ભગવાન કેટલીક વાર યુદ્ધ કરવાની ઈચ્છા કરે છે, નહીં તો યુદ્ધની અભિવ્યક્તિ કેવી રીતે થઈ શકે? ભગવાન બધાનું ઉગમસ્થાન હોવાથી ક્રોધ અને લડાઈ પણ તેમના વ્યક્તિત્વમાં જ રહેલા છે. જ્યારે તેમને કોઈની સાથે લડવાની ઈચ્છા થાય છે ત્યારે તેમને શત્રુ ખોડવો પડે છે, પરંતુ વૈકુંઠમાં તો બધા જ તેમની સેવામાં લાગેલા હોવાથી કોઈ તેમનો શત્રુ હોતો નથી. તેથી અવતાર રૂપે કેટલીક વાર તેમને યુદ્ધનો ઉત્સાહ દર્શાવવા તેઓ ભૌતિક જગતમાં આવે છે.
ભક્તનું રક્ષણ કરવા અને અસુરોનો નાશ કરવા ભગવાન પ્રગટ થાય છે. અસુરો દિવ્યલોકમાં નહીં, પરંતુ ભૌતિક જગતમાં જ જોવા મળે છે. ભૌતિક જગતમાં ભગવાન પોતાની લીલા બીજા કોઈની સાથે નહીં, પરંતુ તેમના પાર્ષદો સાથે જ કરતા હોવાથી તેમને આવા કોઈ ભક્તને ખોળવો પડે છે જે તેમનો શત્રુનો ભાગ ભજવે. એ રીતે ભગવાને પોતાની સાથે યુદ્ધ કરવા માટે જય તથા વિજયની પસંદગી કરી હતી. મુનિઓ તેમને મળવા આવ્યા ત્યારે આકસ્મિક રીતે દ્વારપાળોનો શાપ અપાયો એનું તે જ કારણ હતું. દ્વારપાળોને કાયમ માટે નહીં, પણ થોડા વખત માટે ભૌતિક જગતમાં મોકલવાની ભગવાને જ ઈચ્છા વ્યક્ત કરી હતી. તેથી જેવી રીતે નાટકના રંગમંચ ઉપર કોઈ નાટકના નાયકના શત્રુનો ભાગ ભજવે છતાં નાટક થોડા વખત પૂરતું જ હોય છે. એક ભક્તને અસુર કુળમાં જવું પડે છે એ આશ્ચર્યજનક તો હતું, પણ તે તો દેખાવ માત્ર હતો. બનાવટી યુદ્ધ પૂરું થયા પછી ભક્ત અને ભગવાન બંને દિવ્ય લોકમાં પાછા મળી જાય છે. દરેક પ્રસંગમાં ભગવાનની કોઈ યોજના હોય છે એમ સમજવું. ઉદાહરણ તરીકે ભગવાન બુદ્ધ એક અવતારી હતા, છતાં તેમણે નાસ્તિકતાનો પ્રચાર કર્યો, ભગવાન છે જ નહીં. પરંતુ ભાગવતમમાં ખુલાસો થયો છે કે તેની પાછળ પણ એક યોજના જ હતી. ભગવાન કૃષ્ણ કહે છે કે વૈકુંઠ લોકમાં ગયા પછી પાછા આવવાનું હોતું નથી. વૈકુંઠ લોકમાંથી ભૌતિક લોક કદી પાછા આવતા નથી, પરંતુ જય તથા વિજયનો પ્રસંગ જુદી જ બાબત હતી. તેઓ ભૌતિક લોકમાં થોડા સમય માટે આવ્યા હતા અને પાછા વૈકુંઠમાં ગયા હતા. મુનિઓએ ભગવાનની પરિક્રમા કરી, સાદર દંડવત પ્રણામ કર્યા અને વૈષ્ણવોના દિવ્ય અવસર્યો જાણી હર્ષભેર પાછા ફર્યા. જે બધા બનાવો બન્યા તે બધા જ ભગવાનની અનુમતિ હતી. સામાન્ય રીતે ચારે મુનિઓ દ્વારપાળો ઉપર આટલા ગુસ્સે થાય તેવી શક્યતા જ ન હતી. કહેવાતા અપરાધીઓને ભગવાન આશીર્વાદ આપે છે, તમારો જય થાવ. આ ઘટનાનું એ જ તાત્પર્ય છે. ભગવાન બે દ્વારપાળો જય અને વિજયને એવી સલાહ આપી કે ક્રોધપૂર્વક ભક્તિયોગ કરવાથી તેઓ બ્રાહ્મણોના શાપમાંથી મુક્ત થશે.
ભક્તિયોગની સાધનાથી મનુષ્ય બધા પાપ કર્મોના ફળથી મુક્ત થઈ શકે છે, જેનું નિવારણ બીજા કશાથી નહીં પરંતુ એવા બ્રહ્મ શાપ એટલે કે બ્રાહ્મણના શાપનું નિવારણ પણ ભક્તિયોગ દ્વારા થઈ શકે છે. ભક્તિયોગ સર્વગ્રાહી છે. જો મનુષ્ય કોઈ પણ રીતે ભગવાનમાં અનુરક્ત થાય છે તો તે ભક્તિયોગમાં જોડાય છે. ગોપીઓ કામેચ્છાના સંબંધે ભક્તિયોગ વડે કૃષ્ણ પ્રત્યે આકર્ષાઈ હતી. તે પ્રમાણે કંસ તેના મૃત્યુના ભયથી ભક્તિયોગમાં જોડાયો હતો. એ રીતે ભક્તિયોગ એટલો શક્તિશાળી છે કે ભગવાનના શત્રુ થઈને અને તેમના સદા ચિંતન કરીને પણ મનુષ્ય જલ્દીથી મુક્ત થઈ શકે છે. ભગવાન વિષ્ણુના ભક્તો દેવો કહેવાય છે, જ્યારે અભક્તો અસુરો કહેવાય છે. પરંતુ ભક્તિયોગ એટલો શક્તિશાળી છે કે દેવો અને અસુરો બંને જો સદા ભગવાનનું ચિંતન કરવા ચાહે તો તે ફાયદા જ મેળવી શકે છે. ભગવાનનું સદા ચિંતન કરવું એ ભક્તિ યોગનો પાયાનો સિદ્ધાંત છે. મનુષ્ય કઈ રીતે વિચારે છે તે સવાલ નથી. ભગવાનનો વિચાર માત્ર જ ભક્તિ યોગની મૂળભૂત સિદ્ધાંત છે. વિષ્ણુનું માત્ર ચિંતન, તે પણ પ્રીતિપૂર્વક નહીં પરંતુ ક્રોધપૂર્વક કરવાથી પણ તેવા ઘોર પાપનું નિવારણ થઈ શકે છે. તેથી ભક્તો ન હોય તેવા મનુષ્ય પણ જો વિષ્ણુનું સદા ચિંતન કરે તો તેઓ સર્વ પાપથી મુક્ત થઈ જાય છે. કૃષ્ણ ભાવનાનું ચિંતન સર્વશ્રેષ્ઠ રૂપ છે. બધા બનાવો વૈકુંઠ લોકના પ્રવાસ દ્વારે થયા હતા. બીજા શબ્દોમાં કહી શકાય કે મુનિઓ વાસ્તવમાં વૈકુંઠ લોકની અંદર ગયા ન હતા, પણ દરવાજા પાસે જ હતા. એવો સવાલ પૂછી શકાય, જો તેઓ વૈકુંઠ લોકમાં પ્રવેશ્યા હોય તો તે ભૌતિક લોકમાં પાછા સી રીતે આવી શકે? પરંતુ હકીકતમાં તેઓ પ્રવેશ્યા ન હતા અને તેથી તેઓ પાછા આવ્યા. એવા ઘણા પ્રસંગો છે જેમાં તેમની યોગ સાધનાના જોડે મહાન યોગીઓ તથા બ્રાહ્મણો આ ભૌતિક લોકમાંથી વૈકુંઠ લોકમાં ગયા, પણ તેઓને ત્યાં રહેવાની છૂટ ન હતી. તેઓ પાછા આવ્યા હતા. ભગવાનની આજુબાજુ ઘણા વૈકુંઠ વિમાનો હતા, તેમની પણ પુષ્ટિ આપવામાં આવી છે. આ ભૌતિક લોકના વૈભવને ક્યાંય પાછો પાડે એવો ભવ્ય ઐશ્વર્યની વૈકુંઠ લોકમાં રેલમછેલ છે એવું વર્ણન અહીં જણાવ્યું છે.
દેવો સહિત બધા જીવાત્માઓ બ્રહ્માથી જન્મ્યા છે અને બ્રહ્માનો જન્મ વિષ્ણુથી થયો છે. જે લોકો જાણે છે કે ભગવાન વિષ્ણુ બધાનું મૂળ છે, જેઓ સર્જનની પ્રક્રિયાની ના જાણકાર છે અને તેમને વિષ્ણુ અથવા કૃષ્ણ એ જ સર્વના એકમાત્ર આરાધ્ય દેવતા છે એવું જ્ઞાન છે, તેઓ વૈષ્ણવો તરીકે વિષ્ણુની આરાધનામાં જોડાય છે. પરંતુ દેવોમાં ઉત્તમ એવા બંને દ્વારપાળો બ્રાહ્મણોના શાપથી નિશ્ચેત તથા શ્રીહીન થઈને અત્યંત ઉદાસ થયા અને ભગવાનના ધામ વૈકુંઠમાંથી પતન પામ્યા. પછી જય અને વિજય જ્યારે ભગવાનના ધામમાંથી નીચે પડવા લાગ્યા ત્યારે પોતાના ભવ્ય વિમાનોમાં બેઠેલા દેવોમાં બહુ મોટો હાહાકાર થઈ ગયો. બ્રહ્માજીએ આગળ કહ્યું કે ભગવાનના એ મુખ્ય બે દ્વારપાળો હવે કશ્યપ મુનિના પ્રબળ વીર્યથી આવૃત થઈને દિતિના ગર્ભાશયમાં પ્રવેશ્યા છે. મૂળ વૈકુંઠ લોકમાંથી આવેલો જીવાત્મા કેવી રીતે ભૌતિક તત્વોમાં સપડાય છે તેની અહીં સ્પષ્ટ સાબિતી મળે છે. જીવાત્મા પિતાના વીર્યમાં આશ્રય લે છે અને માતાના ગર્ભાશયમાં દાખલ થાય છે અને માતાના તરલ બીજ દ્વારા મદદથી જીવાત્મા અમુક પ્રકારના દેહને વિકસાવે છે. આ સંબંધમાં એ યાદ રાખવું જોઈએ કે જ્યારે કશ્યપ મુનિએ તેમના બે પુત્રો હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુનું ગર્ભાધાન કર્યું ત્યારે તેમનું મન અસ્વસ્થ હતું અને તેથી તેમણે જે વીર્યપાત કર્યો હતો તે અત્યંત શક્તિશાળી તેમજ ક્રોધના ગુસ્સાથી મિશ્રિત હતો. વેદશાસ્ત્રોમાં આ માટેના ગર્ભાધાન સંસ્કારની ભલામણ થયેલી છે. જો પિતાનું મન સ્વસ્થ નહીં હોય તો નીકળેલું વીર્ય બહુ સારું નહીં હોય. એ રીતે પિતા અને માતાથી ઉત્પન્ન થયેલા પદાર્થથી વીંટાળેલો જીવ હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ જેવો આસુરી થશે. ગર્ભધાનની શરતો વિશે કાળજીપૂર્વક અભ્યાસ કરવો જોઈએ. એ એક મહાન શાસ્ત્ર છે. પેલાના જય અને વિજય હવે હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ અસુરો થઈ ગયા. છતાં ભૌતિક લોકમાંના દેવો તેમને અંકુશમાં રાખી શક્યા ન હતા અને તેથી બ્રહ્માજીએ કહ્યું હતું કે તેમણે ઉત્પન્ન કરેલા ક્ષોભને પોતે બધા દેવો પણ પ્રતિકાર કરી શકે તેમ નથી. ભગવાનની આજ્ઞાથી તેઓ આ ભૌતિક લોકમાં આવ્યા હતા અને આવા વિઘ્નોનો પ્રતિકાર તો કેવળ ભગવાન જ કરી શકે.
ભગવાને દ્વારપાળોને નીચે ભૌતિક જગતમાં જઈને પોતાના શત્રુ થવાની આજ્ઞા આપી હતી, જેથી તેઓ તેમની સાથે યુદ્ધ કરી શકે. આમે તેમના અંગત ભક્તોની સેવા તેમની યુદ્ધની ઈચ્છાથી સંતુષ્ટ થઈ શકે. હે પ્રિય પુત્રો, ભગવાન ત્રણેય પ્રાકૃતિક ગુણોના નિયંતા છે અને વિશ્વના સર્જન, ધારણ પોષણ તથા વિસર્જન માટે જવાબદાર છે. ભગવાન જ્યારે કોઈ ગોઠવણ કરે છે ત્યારે તે પોતાની ગણતરીથી વિપરીત લાગે તો પણ તેનાથી વિચલિત થવું જોઈએ નહીં. ઉદાહરણ અર્થે પ્રહલાદને અનેક તણાવોમાંથી પસાર થવું પડ્યું હતું. કૃષ્ણના સીધે સીધા મિત્રો એવા પાંડવોએ પણ તેમનું રાજ્ય ગુમાવ્યું હતું અને તેમની પત્નીનું અપમાન થયું હતું, તેમજ તેમને અનેક કઠોર યાતનાઓ ભોગવવી પડી હતી. ભક્તોને આવી વિપરીત સ્થિતિમાં મુકાવવું પડે છે એ જોઈને મનુષ્યએ અસ્વસ્થ બનવું જોઈએ નહીં. મનુષ્યએ માત્ર એટલું જ સમજવું કે આવી બાબતોમાં ભગવાનની કોઈ યોજના હોવી જોઈએ. ભગવાનનો નિષ્કર્ષ એ જ છે કે આથી વિપત્તિઓની ભક્ત ક્યારેય અસ્વસ્થ થતો નથી. તે તો વિપરીત દશાને પણ ભગવાનની કૃપા સમજીને સ્વીકારી લે છે. આ રીતે શ્રીમદ ભાગવતમના તૃતીય સ્કંદના વૈકુંઠના દ્વારપાળ જય અને વિજયને મુનિઓનો શાપ નામના 16મા અધ્યાય પરના ભક્તિ વેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. શ્રી કૃષ્ણમ શરણમ મમ. આ જ રીતે સ્કંદ ત્રીજો ભાગ પહેલો સંપૂર્ણ થાય છે. શ્રી કૃષ્ણમ શરણમ મમ.